ભજન સમજાય એવી વાત નથી પણ મહાપુરુષો ભજનમાં ખૂબ શાન કરી ખરેખર તો આપણે માણા બની જવાની જરૂર છે કારણ કે અમુક ભાષા છે ને નથી સમજાતી ઘણા એમ કે અમે માણા નથી આંગળી મૂકીને ન કહેવાય તમે નથી માણા બનવા માટે બહુ જરૂર પડે છે સદગુરુની આપડા માતા પિતા છે ને એ સદગુરુ છે પણ એ જન્મ આપી શકે લાલન પાલન કરી શકે ઉછેર કરી શકે ઓળખાણ નો કરાવી ઓળખાણ માટે સદ્ગુરુની જરૂર છે બાકી લઈ જવાનો છે વાત પાકી મરી જવાનું છે આ દુનિયામાં એ વાત છે પછી ઠેકડા મારવા એટલે માર મેં ખૂબ માર્યા જોકે તમારા ગામમાં એક વાર આવી ગયો હું ગામ પ્રેમી છે એમાં બે મત તમારા ગામમાં આવ્યો છું વખાણ કરવું એવી વાત નથી વખાણ કરવાનો આપણો ધંધો જ નથી મારું કોઈ સારું નથી બોલતું હું તમારું કેમ સારું બોલું સારું હોય એટલે કેવું હમણાં સાહેબે વાત કરી હું તો ખટારણ ડ્રાઈવર હતો ખટારણ ડ્રાઈવર તો છે પણ જો આ ભજન નો પાવર મારો કહેવાનો મિનિંગ ખટારણ ડ્રાઈવર તેમ બાપુ પાણી લોટો કોઈ ન પાય ઓગણીમી કોમ કહેવાય પણ તમે હેઠે બેઠા છો ને સ્ટેજ અમને જે મળ્યું છે ને એ બાપુ કંઈક અલૌકિક શેડો હોઈડ્યો છે એ મને ખબર નથી કેમ મારું હાલી ગયું પણ હાલી ગયું ગમે એમ હાલ્યું હોય મને એમ કે તમારું પણ કે બાપુ હાલ્યું છે ને તમને કઈ વાંધો નથી ને અને મારો નાથ હાકે ને હું તો જોજો મારા વીડિયો છે ને એમાં હું કોઈ દી ક્યાંય બોલ્યો જ નથી કે લાઈક કરજો ને કોમેન્ટ મને મોબાઈલમાં જો કે જાજુ પણ તપાય નથી પડતા મોબાઈલ છે ને પીડીઓ ટૂટા વીણતા કેટલાક એવું છે બહુ ઊંડા ઉતરવા જેવું નથી

એક ભાઈ જાઓ કે સુટા ખૂટરી આગ ધાબુ ફરવું બીજા ભાઈ જાઓ કે ડોબું વીણું ધોવા નથી બીજા ભાઈ જાઓ કે છોકરાને વેવઈ ને વેવય તીડી કેમ મોકલતા નથી બીજા માય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણે એમ દેખતા તારી આખી દુનિયા રોવે છે આપણે ક્યાં રોવું હે અખિલ બ્રહ્માંડને જોવે છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે મારા બાપ માણા બનાવ્યા માણસનો એક જ જીવન એવું છે બાપુ આમાં તમે જે ધારો એ કરી શકો કૂતરા કાગડા ભેસું હુંડા કોઈ ભજન નથી કરી શકતું ભજન કરવા માટેનો બાપુ અને હમણાં સાહેબે કીધું ને એમાં આત્માનો ખોરાક છે લખી લેજો આજ નહીં તો કાલ આ ભવમાં ને તો બીજા ભવમાં ભજન સિવાય બાપુ જીવનો ઉતાર નથી શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડશે બુદ્ધિ વિજ્ઞાન કે પૈસાથી જીવનું શિવ એક નહીં થઈ શકે આ સંતોનું મંતવ્ય હમણાં ભાઈની વાત કરતા હતા એ કંઈક એક કરોડ રૂપિયાનું દાન બાપુ દિલથી સલામ કરું છે એમને એકવાર જોરદાર તાલીફ બતાવી દો બાપુ કેવડી વાત કહેવાય ક્યાંક એમના ઘરમાં ઝાડવું નહીં હોય ખીરી ના પાય પણ બાપુ આના માટે કલેજા જોવે કલેજા હું તો એને એને તો સલામ કરું બાપુ એના મા બાપને હપરી હો હો કરું કે આવા સંતાનના બાપુ દુનિયામાં જન્મ આપ્યા છે અને આવા દુનિયામાં જીવે છે ને ત્યાં સુધી દુકાળે નહીં પડે

વડલા પાયા નીકળે અને પોપટ ને આમું અને દાંત કાઢે પોપટ નું બચું ગભરાયમ ના દૂધ છે અને મારી દાંત કાઢે છે મને મારી

કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો પણ અમે એનું મોત જોયું એવું લખેલું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે હવે આ એક મહિનો ઉડે તો અહીંયા પૂગે એવું નથી ત્રણ થી પછી અમારે લેવા જવાના અમને એમ થયું કે ખોપરે પહોંચશે છે કેદી તો કે ખોપરે તો હું મૂકીને આવ્યો કે મૂકીને આવ્યા હતો કે હા તો કે એ ગયો હતો અને મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના જ્યાં જવાનું છે ને બાપુ આ જગ્યાએ બનવાનું છે મૂકવા વાળા કોઈ થી જિંદગીમાં નહીં જવાય તો ત્યાં તમને મૂકવા આવવાના સમયની ભલિહારી છે બાપુ માણસ થી કોઈથી કાંઈ થાય એમ નથી મારો કહેવાનો મતલબ મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હા આપણે ઝગડા સિવાય કંઈ કર્યું જ નથી મારવાનું તૂટવાનું બીજી વાત જ નથી કરી અને નકરા માર્યા છે એવું નથી મેં મારે ધરીને ખાતો હા નકરા માર્યા છે એવું નથી આ કોક ને મારવી થોડાક અમને મૂકે પણ મારે એટલો અને મારે ખાઈ તો જ ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ અનુભવ તો બધા કરવો પડે પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કે સમય આવે ને વળી જવાય પછી ચાર પેટી થઈ પછી ચાવી ગુડા નેપા ભરાવી રખડો તો મૂડા વાળો તો હું આપી દેવાય શાંતિથી રોટલો ખાવો પણ માતા પિતાની પાછળ જ્યારે આવા ભગીરથ કાર્ય કરવાની

પણ દેહના ના પ્રદર્શન નો તમે તો શક્તિ છો મારા બાપ તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધી તાકાત છે તમારી પણ તમે ભૂલી ગયા મહાપુરુષો એટલે કે છે સ્ત્રી સંપત્તિ અને ભોજન આની માથે બાપુ પડદો રાખવાનું મહાપુરુષો કીધું છે સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું એની માથે પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત ઘટી જાય જેને લખવું એને લખી લેજો એક દીકરી બાપુ અધૂરા કપડા પહેરી નીકળે ને એટલે દુનિયા એની માથે તિરસ્કારથી ને જોવે કે આ દીકરીમાં કઈ હોય રોટલા તમારા બનાવેલા પડ્યા હોય પણ હાવ ઉઘાડા પડ્યા હોય તમને ખાવાનું મન ન થાય આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષોએ નોંધ કરી કરીને આપણને આપી છે પણ હવે આપણને ખાતા જ નથી આવડતા

ઓલા દારૂ બાવળી એમ વેસે તોય ખટી જાય બોલો પીપડે ને પીપડે ખપાય બોલ ખોટું નથી આલ્યું ખબર છે બધાને આમાં પતન થઈ જાય હારું નથી બોલો જોકે જોકુ વેચે કે આ બજારમાં રાયડું પડે એમાં કાઈ નો ને બોલો સાનો માણસ વેક્તો હોય ને આ કે ઈનો ઈનો પ્રચાર કરાય તોય ખપે બોલો પીપડા બયે બયે લીટરના પીપડા ખૂટી રહે આ સમય છે ને આની માલગુર બાપુ જે વ્યવસ્થિત જીવોની અઘરી બાબત છે એટલા માટે સવારામ બાબા એક વાણીમાં કે છે બાપુ જે મહાપુરુષો છે ને સમય સમય ની બલિહારી આપી છે એટલે સવારામ કે છે